સોમનાથ મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે અન્ન ક્ષેત્રમાં 40,000 લોકોએ મહાપ્રસાદ લીધો. સોમનાથ જ્યાં ટુકડો ત્યાં હરિઢુકડો, આ ઉક્તિને સાર્થક કરતા પરમ પૂજ્ય શ્રી ઉષામૈયા શિવદરબાર આશ્રમ કાના તળાવ આજે 86 વર્ષની ઉંમરે પણ નિસ્વાર્થ ભાવે માનવ સેવામાં રત છે. સૌરાષ્ટ્રની પવિત્ર ભૂમિના આ સંત છેલ્લા 69 વર્ષથી માત્ર દૂધ પર જ પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા છે. મહાશિવરાત્રિના પાવન અવસરે સોમનાથ મહાદેવના સાનિધ્યમાં છેલ્લા 12 વર્ષથી તેઓ વિશાળ મહાપ્રસાદનું આયોજન કરે છે. આ વર્ષે પણ સોમનાથ મંદિરના ટ્રસ્ટીઓ નક્ષત્રની મુલાકાત લીધી, જ્યાં અંદાજે 40,000થી વધુ શ્રદ્ધાળુઓએ મહાપ્રસાદનો લાભ લીધો. પૂજ્ય માતાજી તમામ પોલીસ સ્ટાફ, સરકારી કર્મચારી અને મંદિરના સ્ટાફને પણ આદરપૂર્વક મહાપ્રસાદ માટે આમંત્રણ આપે છે. જૂનાગઢની લીલી પરિક્રમા દરમિયાન માળવેલા ખાતે 21 વર્ષ સુધી અને વૃંદાવનમાં ગિરિરાજજી પરિક્રમા દરમિયાન છેલ્લા 10 વર્ષથી તેઓ હજારો દર્શનાર્થીઓ માટે અન્નક્ષેત્ર ચલાવે છે. શિવદરબાર આશ્રમમાં હાલમાં 365થી વધુ ગાયોનું પાલન પોષણ કરવામાં આવે છે. આ ગાયોનું દૂધ, દહીં, છાશ અને ઘી વેચવામાં આવતું નથી, પરંતુ અમરેલી જિલ્લાની પ્રસૂતા બહેનો માટે કાટલું સુખડીની કીટનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવે છે. આ કીટની કિંમત આશરે રૂપિયા 2000 છે અને દરરોજ 25થી 30 કીટનું વિતરણ કરવામાં આવે છે. ઉનાળા દરમિયાન સાવરકુંડલાની 9 છાત્રાલયોમાં તેમજ લલુભાઈ શેઠ આરોગ્ય મંદિરમાં સેવા માટે દરરોજ વિનામૂલ્યે છાશનું વિતરણ કરવામાં આવે છે. પૂજ્ય માતાજીનો મુખ્ય ધ્યેય સંસ્કારી સમાજનું નિર્માણ કરવાનો અને ભૂખ્યાને અન્નદાન કરવાનો છે. પૂજ્ય માતાજીની પ્રેરણાથી છેલ્લા 22 વર્ષથી સાવરકુંડલામાં સદભાવના ગ્રુપ માનવ સેવા તેમજ અન્ય સેવા કાર્યો કરી રહ્યું છે. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
જય સોમનાથ. મહાશિવરાત્રિના મહાપર્વમાં સોમનાથ દાદાના સાનિધ્યમાં આજે મહાપ્રસાદની વ્યવસ્થા શિવ દરબાર આશ્રમ કાના તળાવના પૂજ્ય ઉષામૈયા દ્વારા કરવામાં આવી છે. છેલ્લા 12 વર્ષોથી આ અવિરત સેવા ચાલે છે. 40,000 કરતાં વધારે લોકો આજે પ્રસાદ મેળવવાના છે, ત્યારે સોમનાથની અંદર પધારતા તમામ ભાવિ ભક્તોને ફરાહાર માટેની વ્યવસ્થા શિવ દરબાર આશ્રમ દ્વારા કરવામાં આવી છે. જય સોમનાથ.